અંકલેશ્વરના વાલિયા રોડ પર રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘના શતાબ્દી વર્ષ નિમિત્તે પથ સંચલનનું આયોજન કરવામાં આવ્યું. વરસતા વરસાદ વચ્ચે મોટી સંખ્યામાં સ્વયંસેવકો શિસ્તબદ્ધ રીતે સંઘની ઓળખ સમાન ગણવેશમાં જોડાયા. એપલ પ્લાઝાથી પ્રારંભ થયેલ સંચલન ભડકોદરા ખાતે પૂર્ણ થયું, જ્યાં વિવિધ કાર્યક્રમો યોજાયા. આ પ્રસંગે સંઘ સંઘ ચાલક જવાહર વરૈલાની, Bharuch વિભાગ સહકાર્યવાહક અલ્પેશ પટેલ, જિલ્લા કાર્યવાહક પરેશ પટેલ સહિતના આગેવાનો હાજર રહ્યા.
નમસ્કાર. આજથી સો વર્ષ પહેલાં ઓગણીસો પચીસમાં વિજયાદશમીના દિવસે નાગપુર મુકામે રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘની સ્થાપના થઈ હતી. શતાબ્દી વર્ષ નિમિત્તે રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘે નક્કી કર્યું છે કે આપણે સમાજમાં વ્યાપક પરિવર્તન લાવવા માટે કાર્ય આ વર્ષે કરવું. એના માટે પાંચ બિંદુઓ પર કાર્ય કરવાનું નક્કી કરવામાં આવ્યું છે. પ્રથમ બિંદુ છે પર્યાવરણ. પર્યાવરણ આપણને બધાને ખબર છે કે પર્યાવરણના હનનના કારણે ઘણી બધી વૈશ્વિક સમસ્યાઓ ઊભી થતી જઈ રહી છે. Global warming, green house gas જેવી અનેક એના પરિણામો આખા વિશ્વને ભોગવવામાં પડી રહ્યા છે. ઋતુચક્રમાં ફેરફાર પરિણામે સંઘે નક્કી કર્યું છે કે દરેક વ્યક્તિ, દરેક કાર્યકર્તા, દરેક સ્વયંસેવક, દરેક સમાજનો ઘટક એક વૃક્ષ વાવે પર્યાવરણના જતન માટે, અને વાવે નહીં, એનું જતન કરે, એને ઉછેરે, એને મોટું કરે. પાણીનો પોતાની આવશ્યકતા અનુસાર જ ઉપયોગ કરે અને પાણીનું સંચય થઈ શકે, વરસાદી પાણીને રોકી શકાય, એનાથી ભૂમિની અંદર ઉતારી શકાય, એના માટે તમામ સજ્જન શક્તિએ પ્રયાસ કરવો. ત્રીજું છે કે મુખ્ય સમસ્યા જે છે એ પ્લાસ્ટિકના કારણે છે. કેન્સરના રોગો વધવા, કાર્સોજેનિક વસ્તુઓનો ઉપયોગ વધી ગયો છે, એટલે પ્લાસ્ટિક મુક્ત સમાજ, પ્લાસ્ટિક ન વાપરે એના માટે પણ સતત પ્રયાસ કરવો. મારું ઘર ગ્રીન હાઉસ, એ રીતના પ્રયાસો સંઘ આખું વર્ષ કરશે.